જેટલું થાય એટલું સારું છે એમ.
હા, પણ ભાઈ હું તો મારી રીતે પ્રયત્ન કરું જ છું, પણ કોઈ તૈયાર ના ના લોકો ઢીલા પડે છે ભદ્રેશભાઈ ને બધા બોલવામાં ને એમાં. હું એક વખત ખાલી મીટિંગ ગોઠવી દો, પછી હું ને ભાનુભાઈ પેલી શું કેવાય મીટિંગ કરીશું ને એમાં બોલીશું ને તો એનો પ્રભાવ પડશે મેં કીધું થશે તૈયાર.
બરાબર, સાચી વાત, બરાબર. હા, વાંધો નહીં, હું તો જો ને રવિવારે હું સાંજે આવી જઈશ, પછી સોમવારથી કંઈક મિટિંગ બીટિંગ હોય તો કહેજો.
એ હા.
હો.
આ સ્વામીજી પણ મોરને જ લેશે. હું પણ મોરને જ લઉં છું.
હા, નમસ્કાર વડીલ, શું નામ તમારું?
રૂપચંદ ગાગુમલ લોહાણા, એટલે સિંધી છું બાય કાસ્ટ,
રોહન. હા હા, બરાબર. ક્યાં રહેવાનું તમારે?
સિદ્ધપુર, પાટણ જિલ્લો.
સિદ્ધપુર રહેવાનું, બરાબર. કેટલી તમારી ઉંમર કેટલી થઈ?
બ્યાસી વર્ષ.
બ્યાસી વર્ષ થયા. સરસ સરસ. અચ્છા, અહીંયા આગળ તમે અહીંયા આગળ તમને અહીંયા આગળ આવવા માટે કોને પ્રેરિત કર્યા હતા?
છોકરીએ, મારી દીકરી,
તમારી બેબીએ? શું કીધું તેમને તમને?
મને કે પપ્પા બહુ મજા આવે છે, તમે જાઓ. એટલે અહીંયા આગળ બુકિંગ કરાવીને ગઈ.
અચ્છા
પાંચસો પાંચસો રૂપિયા બે જણા ભરીને જતી રહી.
અચ્છા, તમે ને તમારી મિસિસ બંને આવ્યા છો?
આ બંને આવ્યા.
વાહ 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 વાહ.
મિસિસની સિત્તોતેર વર્ષમાં, એક રૂપિયાની દવા ચાલુ નહીં.
અચ્છા અચ્છા અચ્છા. વાહ ભાઈ વાહ વાહ વાહ. અચ્છા, તમારો આ બે દિવસ આજે તમારા આજે આજે આપણે બીજો દિવસ છે, તમને કેવું લાગ્યું?
હા, બહુ સારું.
બહુ સારું લાગ્યું.
હા, કંઈક શીખવા મળે આશ્રમોમાં, કંઈક શીખવા મળે.
કંઈક શીખવા મળે.
બધા આશ્રમમાં હું જાઉં, બ્રહ્મકુમારીમાં, પેલામાં આસારામ બાપુના બ્યાસમાં, મોટેરામાં જાઉં.
બરાબર. હા, બરાબર. હા હા, બરાબર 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 બરાબર. અચ્છા, હવે જે લોકો નથી આવતા તમે એમના માટે શું મેસેજ આપવા માગો છો?
હું તો એટલું કહું કે હોટલોમાં ફરો, થિયેટરમાં ફરો, એના કરતાં આશ્રમમાં આવો ને તો શરીર સારું રહે, સાંધા કામ કરે, તમારું પેટ કામ કરે, તમારા નિયમ નિયમો સચવાય, તંદુરસ્ત.
સારું સારું રહે. બરાબર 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 બરાબર.
એંસી વર્ષ સુધી હોય ગોળી નહોતો લ્યો.
વાહ ભાઈ વાહ, બહુ સરસ બહુ સરસ બહુ સરસ. તો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો.
ધન્યવાદ. અમે બીજા લોકોને એક મિનિટ, એક મિનિટ. હવે તમારી આ હેરી રહીને મારે કારણ શું છે એ મને કહો હેડો.
ચોપડીઓ ચોપડીઓ બહુ વાંચો, હેલ્થ વિશે, ફિટનેસ વિશે.
ચોપડીઓ વાંચો છો? અચ્છા અચ્છા અચ્છા.
પંચ્યાસી ચોપડીઓ વાંચી ફિટનેસની.
વાહ ભાઈ વાહ વાહ.
અને કોઈ પણ બીમારીની ડૉક્ટરને જાણકારી હોય ને, લગભગ એટલી મારી પાસે જાણકારી હોય.
બરાબર. ખાવા પીવા ખાવા પીવામાં શું નિયમિતતા પાડો છો આમ?
મારા મિસિસને સાદો ખોરાક, બિલકુલ સાદો.
સાદો ખોરાક ખાઓ છો? અચ્છા.
રાતના ખીચડી હોય તો સારું, ખીચડી
સવાર સવારમાં કેટલા વાગે નાસ્તો બાસ્તો કરો છો એમ?
સવારે નવ વાગે થાળી ભરીને ફ્રૂટ ખાવાનું, જેટલા અવેલેબલ છે બધા ફ્રૂટ ખાવાના.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ. બરાબર બરાબર બરાબર. પછી બપોરે?
બપોરે દાળ રોટલી, દાળ ભાત કે શાક રોટલી.
બરાબર બરાબર. અને સાંજે?
સાંજે રાતના ખીચડી કઢી, દાળ ભાત, પણ બહુ વધારે નહીં, એક રોટલી હોય.
અચ્છા અચ્છા અચ્છા. ના, લગભગ બહારનું નહીં ખાતા હો?
બહાર લગભગ હોટલોમાં નહીં,
નથી ખાતા, ઘરનું જ ખાવાનું નહીં ને?
ઘરનું ખાવાનું. અને દવાઓ બી આયુર્વેદિક મળતી હોય તો એલોપેથી નહીં.
બરાબર બરાબર બરાબર.
અને પૈસા કમાવામાં શેર બજારનો કુકડો.
<laughs>
આ ઉંમરે પણ બે ત્રણ લાખ રૂપિયા કમાવું મહિને મહિને.
બહુ સરસ, બહુ સરસ, બહુ.
અને છોકરા બધા ભણેલા ગણેલા, વેલ સેટ.
કેટલા બાળકો છે તમારે?
ત્રણ છોકરી ને એક છોકરો, બધા લાખો રૂપિયા કમાય બધા.
ત્રણ છોકરીને એક છોકરો છે નહીં ને? વાહ ભાઈ વાહ. તમારા બેબીનો પગાર છે કેટલો કીધો તમે કીધો?
એક કરોડ પેકેજ
એક કરોડ રૂપિયા મહિને, અરે વર્ષે પેકેજ છે.
વર્ષે, હા, સાડા આઠ લાખ રૂપિયા મહિને, સાત વર્ષથી પેકેજ ચાલે. હાઈએસ્ટ પેકેજ એ છે કંપનીમાં.
બહુ સરસ, બહુ સરસ,
અમેરિકાની પ્રીમિયર અમેરિકા છે ઇન્સ્યોરન્સ કંપની એમાં.
બહુ સરસ, બહુ સરસ. ચલો, ધન્યવાદ, બહુ બહુ ધન્યવાદ. તમને મળીને બહુ આનંદ થયો. શુક્રિયા. યસ, નમસ્કાર સ્વામીજી, ક્યાં આપકા નામ?
प्रणाम।
નમસ્કાર.
स्वामी आत्मरमण।
હમ.
आखिरी तेरह चौदह साल से जुड़े हैं हम ओशो के साथ और एक कम्यून में
अच्छा। हाँ।
जो ओशो की यहाँ पे ऊर्जा है,
हम्म।
एनर्जी है,
बराबर।
वो बातों में नहीं मालूम चलती,
अच्छा।
वो यहाँ पे उसका अनुभव ही करना पड़ता है।
बराबर।
और ओशो क्या है,
हम्म हम्म।
ओशो को कोई अपनी अपनी तरह से देखता है, मगर ओशो एक फीलिंग है और वो फीलिंग जब आओगे और उसमें डूबोगे तो ही उसकी अनुभूति होगी।
बराबर बराबर बराबर।
आप सोचो, लाखों लोग
हम्म हम्म।
यहाँ पे ध्यान कर चुके हैं कम्यून में,
बराबर। अच्छा स्वामी जी।
यहाँ के कण कण में उसके, हाँ,
हम्म। स्वामी जी, यहाँ आपको आने के लिए प्रेरित किसने किया था?
खुद ओशो ने
खुद ओशो ने। वाह वाह, बहुत ही बढ़िया, बहुत। कितने साल से आप कितने साल से ओशो में साथ जुड़े हुए हो आप?
फर्स्ट टाइम चौदह साल से।
चौदह साल से, वाह भाई वाह।
फर्स्ट टाइम फर्स्ट टाइम जब हमारे पास एक ओशो का साहित्य आया था,
हम्म।
गोरख स्वान के मरो है जोगी मरो, फर्स्ट टाइम सुना, वो पंद्रह मिनट जैसे ओशो ने खींच लिया, पूरे रोंगटे खड़े हो गए और सोचा ये है कौन, जैसे ओशो ने पूरा खींच लिया।
हम्म। हाँ हाँ। हम्म। वाह वाह। अच्छा। हम्म हम्म हम्म।
हमारा संन्यास तो उसी दिन हो गया था।
हम्म। वाह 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 वाह।
हमारी आंखें बहने लगी थी, पूरा शरीर बदन में कम कपी के है कौन।
हम्म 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 हम्म।
फिर हमने गूगल पे सर्च करके सब देखा कि कहाँ मेडिटेशन सेंटर है, ओशो का आगे क्या है, कहाँ साहित्य मिलता है, ये सब ढूंढ ढूंढ के उसमें जैसे जैसे उसमें डूबते गए वैसे वैसे उसका आनंद आता गया।
बराबर बराबर बराबर। आप आप जो लोग नहीं आ रहे उसको आपको क्या कहना चाहते हो?
और इसकी यहाँ कई प्रकार के लोग आते हैं।
अच्छा।
अगर आओ तो ऐसे आओ कि ओशो में डूबने के लिए आओ, अपने लिए आओ, मनोरंजन के लिए मत आओ।
बराबर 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 बराबर
पिकनिक का स्थान नहीं है, ये साधना का स्थान है।
बराबर बराबर।
वो डेफिनेटली यहाँ जो भी आएगा उसका जीवन में परिवर्तन आएगा जरूर, उसकी चेतना ऊपर उठेगी।
वाह वाह। हम्म। बराबर बराबर।
मगर कोई पिकनिक के लिए या मनोरंजन के लिए लोग क्या कर रहे हैं क्या है देखने के लिए मत आओ।
हम्म हम्म।
पूरी दुनिया में मनोरंजन लगे हुए हैं, वहाँ जाओ।
बराबर बराबर। हम्म हम्म।
यहाँ आना है तो सिर्फ ध्यान के लिए आओ, प्रेम के लिए आओ, अपने को मिलने के लिए आओ, उस परम की यात्रा के लिए आओ।
अपने अपने आप को मिलने के लिए। बराबर बराबर।
और ये मैं अपने अनुभव से बताना चाहता हूँ, एक बार डुबकी आपकी लगेगी, जन्मों जन्म तक आप नहीं भूल पाए।
हम्म हम्म। बढ़िया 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 बढ़िया।
वो खिंचाओ। और, और पूरे कम्यून के सभी ट्रस्टी लोगों को इतना अच्छा व्यवस्था है सभी तरह से, तो सभी का तहे दिल से धन्यवाद।
हम्म हम्म।
और पूरे कम्यून में आए सभी सन्यासी साधकों को भी ओशो प्रेम प्रणाम, नमस्ते।
અમે હવે બધાની તરફ।
થઈ ગયું.
Very nice,
ધન્યવાદ.
very beautiful.
<laughs> વાહ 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 ભાઈ, તાલિયા થઈ જાય ધીરેનભાઈ માટે. ધન્યવાદ ધન્યવાદ. ધીરેનભાઈ, તમારો ઇન્ટરવ્યૂ લેવા માગું છું, લઈ શકું છું?
બિલકુલ બિલકુલ બિલકુલ.
હમ શું સાહેબ, આ તમે ઓશો કેટલા ટાઈમથી જોડાયેલા છો તમે?
હું ઓશો ભગવાન હારે લગભગ પંદરથી સોળ વર્ષ જોડાયેલો છું અને ભગવાન ઓશોમાં મને મારા પપ્પા લાવ્યા, મારા પપ્પા દ્વારા હું આવ્યો.
બરાબર. વાહ ભાઈ વાહ. અચ્છા, તમારા વારસામાં આવેલું છે કોને?
જી જી જી.
બહુ સરસ. હું બી મારા દીકરાઓને લાવવા માગું છું, પ્રયત્ન કરીશ.
બહુ મોટી વાત છે અને બહુ ખુશીની વાત છે કે આવા સદગુરુ મળે.
બહુ
દસ જન્મ લેવાતા આવા સદગુરુ નથી મળતા.
બરાબર બરાબર. બહુ સરસ બહુ સરસ.
અચ્છા, ક્યાં રહેવાનું તમારે?
આમ મારું નેટિવ પ્લેસ છે ગોંડલ, પણ અત્યારે હાલ હું રાજકોટ રહું છું.
હમ રાજકોટ, બરાબર.
જી.
શું જે લોકો આ શિબિર નથી આવતા તમે એમને શું મેસેજ આપવા માગો છો?
એ લોકો એના જીવનની ખુશી, શાંતિ અને પરમાત્માની નજીક હોવાનું ખોવે છે, ગુમાવે છે.
હા, અચ્છા અચ્છા, ગુમાવી રહ્યા છે.
અને હાલના સમયમાં મારા ખ્યાલથી હું એવું માનું છું કે હૃદયની યાત્રા સાથે સાથે સારું જીવન જીવવું હોય તો ઓશો સિવાય કોઈ બીજો રસ્તો નથી.
હમ બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. એવી કોઈ ઘટના જેના લીધે તમારા ઓશો, ભગવાન ઓશોના લીધે તમારા જીવનમાં કંઈક ટર્નિંગ પોઈન્ટ આવ્યો હોય, એવું કોઈ ઘટના?
ખૂબ ખૂબ કદાચ હું મારા દસ જન્મ ભગવાન ઓશો ઉપર નિછાવર કરું તો એ ઓછું છે, કારણ કે ઓશો ભગવાન દ્વારા મને એટલું બધું મળ્યું છે, એટલું બધું મળ્યું છે કે મારી પાસે શબ્દ નથી.
અચ્છા અચ્છા, વાહ ભાઈ વાહ વાહ. અચ્છા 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 અચ્છા,
પણ એક ખરું કે મારા જન્મો જન્મના પુણ્ય અને આ કદાચ એણે મને જે બોલાવ્યો છે હું એનો આભારી છું.
હમ અચ્છા અચ્છા અચ્છા.
અને ખાસ કરીને આ બધી
ધીરેનભાઈ, તમને આ વાંસળી બહુ સારી વગાડી રહ્યા છો, તો એનીથી એની પ્રેરણા તમને ક્યાંથી મળી?
એની પ્રેરણા મારી દાદીમાંથી મળી.
બહુ સરસ, બહુ સરસ.
મારા દાદીમાં ઘરે કીર્તન મંડળી હલાવતા હતા અને બહુ એજેડ મોટા ઉંમરની મહિલાઓ બધી અમારા ઘરે આવતી, અને મારા દાદીમાં કૃષ્ણ પ્રેમી અને સંતો પ્રેમી હતા.
હા, બરાબર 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 બરાબર
તો અમારા ઘરમાં સાજ લગભગ પડ્યા રહેતા, તો કૃષ્ણ ભગવાનના ભજનોના ગીતો બહુ ગાતા.
બરાબર બરાબર. હા હા હા,
તો મને પણ ઉપનામથી લાલો અને કાનો કહીને બોલાવતા.
બહુ સરસ. બરાબર બરાબર
તો મારી અંદર એક મારા દાદીમા તરફથી એક કૃષ્ણ પ્રેમ મળ્યો અને વાંસળી મને બહુ પ્રેમ.
બરાબર. ના, વાંસળી તો બહુ સારી વગાડી રહ્યા છો તમે. એટલે તમે કોનાથી ક્લાસીસથી શીખ્યા છે કે તમારા અંદરથી?
જી જી બિલકુલ બિલકુલ. હું મારા ગુરુનું નામ હું અત્યારે ચોક્કસ લઈશ, કારણ કે જે કંઈ છું એના તરફ એનાથી છું.
અચ્છા, હા હા,
મારા ગુરુ છે વિપુલભાઈ વોરા, જે નેશનલ લેવલના અને ઇન્ટરનેશનલ લેવલના ફ્લુટિસ્ટ છે અને એ બહુ સારું ફ્લૂટમાં જાણે છે.
અચ્છા અચ્છા અચ્છા, હમ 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 એમનાથી શીખ્યા, બરાબર.
જી જી,
એટલે કંઈક ને જીવન કોઈ પણ વ્યક્તિના એ જીવનનો કોઈક શોખ તો હોવો જોઈએ.
જરૂરી છે.
જેમ કે ગાવાનો શોખ હોવો જોઈએ, નૃત્ય કરવાનો શોખ હોવો જોઈએ, વાંસળીનો શોખ હોવો જોઈએ, યોગાનો શોખ હોવો જોઈએ.
જી બિલકુલ. જી જી
જેમ અમારા મિત્ર છે, એમને ટ્રેકિંગનો શોખ છે.
બિલકુલ.
બરાબર, બહુ આનંદ આવ્યો. હવે હું સાહેબ, બીજું કંઈ તમે કોઈ સ્પેશિયલ કોઈ વાત કહેવા માગો છો?
હું એક મેસેજ જરૂર દેવા માંગીશ તમારા માધ્યમથી કે જે લોકો ઓશોથી દૂર છે અથવા જે લોકો આવવા માટે સમાજની બીક રાખે છે અથવા એને એમ છે શું હશે, પણ એકવાર મારી ઈચ્છા એવી છે કે જરૂરથી જરૂરથી અહીંયા ન આવે ને તો એટલીસ્ટ યુટ્યુબ ઉપર ભગવાન અવેલેબલ છે, તો ઓશોને એના જે ગમતા વિષય એ યુટ્યુબમાં નાખશે.
હા, હમ હા, હમ હમ બરાબર
જો કૃષ્ણને માનતા હોય તો કૃષ્ણને, બુદ્ધને માનતા હોય તો બુદ્ધને, નાનકને માનતા હોય અથવા નવી આધુનિક દુનિયાને માનતા હોય એના વિશે પણ ભગવાન ઓશો વિશે લખીને એ જોઈ શકે છે અને ભગવાન પાસેથી એવું જાણી શકે છે કે આવતા દસ જન્મ લે ને તો પણ જાણવા ન મળે.
બરાબર. હમ
તો મારી ઈચ્છા એવી છે કે અત્યારના આ બળતા યુગમાં, આ સ્ટ્રેસના, ચિંતાના, દુઃખના સમયમાં એક મલમ એક જ છે, શીતળતા ચાંદ જેવી, ભગવાન બુદ્ધ ઓશો.
હમ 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 બરાબર બરાબર. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
બસ એના સિવાય કોઈ રસ્તો નથી.
ભાઈ સાહેબ માટે તાલી થઈ જાય.
ઓશો પ્રમાણ.
બરાબર.
ઓશો પ્રણામ, ઓશો પ્રણામ, Thank you.
ઓછો પ્રણામ, ઓછો પ્રણામ. શું સાહેબ, તમારો આખો પરિચય આપો, તમારું નામ આપો.
મારું નામ જયેશ સોની, હું પાલનપુરથી આવું છું અને ઓશો શિબિરમાં વારંવાર આવું છું.
હા. હમ હમ. બરાબર
લાસ્ટ પંદર વર્ષથી ઓશોમાં હું જોડાયેલો છું.
બરાબર. પંદર વર્ષથી.
હા, પંદર વર્ષથી ઓશોમાં જોડાયેલો છું.
બરાબર.
ઓશોમાં સેવાના કામ આવીને કરું છું અને ઓશોમાં આનંદ મેળવું છું.
હમ. બરાબર બરાબર બરાબર. શું તમે હમણાં કંઈક તમે કંઈક સમાજ સેવા કંઈક કરી રહ્યા છો, મને એની જાણકારી આપી થોડું આપો એટલે તમારા માધ્યમથી બધા લોકોને ખબર પડે.
હા, યસ યસ
તમે બહુ સારી પ્રવૃત્તિ કરી રહ્યા છો, મેં જાણ્યું એટલે મને લાગ્યું કે દરેક લોકોને જાણવું જરૂરી છે.
yes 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 હા હા ખાલી
એક એક મિનિટ જી, હમણાં વાત. હમ.
હા હા બિલકુલ.
બાકી બાકી આરામ બે મિનિટ. હા, ના,
મેં કીધું તમારી પાસે બેકગ્રાઉન્ડ વાગે ને એટલે.
ના, ઓકે.
આરામ બે મિનિટ. હા, સોરી. ઓકે, અમારી હેલ્પલાઇન છે, એનું નામ છે જિંદગી ના મિલેગી દોબારા, એટલે કે એનું બીજું નામ છે આત્મહત્યા અટકાવ હેલ્પલાઇન.
હમ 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 હમ
આ હેલ્પલાઇન એવું કામ કરે છે કે આજના આધુનિક યુગના અંદર લોકોને સ્ટ્રેસ હોય છે, લોકોને ટેન્શન હોય છે.
હમ હમ
ટેન્શન કોઈ બી રીતનું હોય, ટેન્શન આર્થિક હોય, માનસિક હોય, સામાજિક હોય, કૌટુંબિક હોય, તો એના કારણે લોકો આત્મહત્યા કરતા હોય છે.
હમ. યસ.
હા હા અમારી હેલ્પલાઇન છે, એનું નામ છે જિંદગી ના મિલેગી દોબારા, એટલે કે આત્મહત્યા અટકાવ હેલ્પલાઇન.
હમ.
એટલે આત્મહત્યા અટકાવ અભિયાન છે અમારું. આજના આધુનિક યુગના અંદર ટેન્શન સૌને હોય છે, તો કોઈને ટેન્શન ટેન્શન લોકોને અલગ હોય છે. ટેન્શન કૌટુંબિક હોય, ટેન્શન સામાજિક હોય, ટેન્શન આર્થિક હોય કે ટેન્શન કોઈ પણ હોય, તો ઘણા લોકો આત્મહત્યા કરતા હોય છે. ભારતમાં વર્ષે સવા લાખ લોકો પોતે આત્મહત્યા કરતા હોય છે અને આ છાપામાં આંકડો અવારનવાર આવતો હોય છે. તમારું અભિયાન છે કે લોકોને ફ્રીમાં સેવા મળે. કોઈ થાકી ગયેલો વ્યક્તિ હોય તો એને એને માનસિક આરામ મળે, એને માનસિક હૂંફ મળે, એને ભાઈચારો મળે, એને એક સહિયારો મળે. તો આના કારણે એ વ્યક્તિનું ટેન્શન દૂર થાય છે અને અમે લોકોને અટકાવીએ છીએ. અમારી હેલ્પલાઇન નિઃશુલ્ક છે, એ બારે મહિના સેવા આપે છે.
એ નંબર આપશો એનો?
હા, એનો અમારો નંબર છે અઠ્ઠાણું ચોવીસ ત્રાણું પચીસ જીરો છ અને આ અમારા હેલ્પલાઇનનો યુનિક નંબર છે. આ દ્વારા જે અમારા બીજા ડૉક્ટર છે, આ ડૉક્ટર, તમે એના પર કોન્ટેક્ટ કરી શકો છો. તમને આ હેલ્પલાઇનનો આ નંબર તમને બીજા ડૉક્ટરને હેલ્પ તમને મેળવી આપે છે અને એ ફ્રી છે. તો લોકોને ત્યાં દાખલ થવું, દવા લેવી, લોકોને ત્યાં સારવાર લેવી, બધું ફ્રી છે. અને લગભગ ત્રણ વર્ષના ગાળામાં અમારી હેલ્પલાઇનને એકસો બે લોકોને જીવન બચાવ્યા છે. આજે એકસો બે કુટુંબ એવા છે જેના લાઈફમાં ચેન્જ આવ્યો છે, લાઈફમાં પ્રકાશ આવ્યો છે.
વાહ વાહ, બહુ સરસ,
તમારું કામ વિનામૂલ્યે લોકોને અમૂલ્ય સેવા આપવાનું કામકાજ છે.
બહુ સરસ, બહુ સરસ.
અને અમારી બીજી હેલ્પલાઇન છે આંખોનું દાનની.
હા,
આંખોનું દાન, દેહદાન, અંગદાન.
અચ્છા.
આપણા મૃત્યુ બાદ, આપણા મોત બાદ પણ સેવા થઈ શકે છે. આપણી બે આંખો કોઈ અંધાપાવાળા લોકોને રોશની મળી શકે છે. આપણા અંગો છે, જેમાં કે આપણું હાર્ટ છે, આપણી બે કિડની છે, આપણું બોન મેરો છે, આપણું લીવર છે, તો એવા અલગ અલગ આપણા અગિયાર અંગો છે.
હમ
આપણે ગુજરી જઈએ પણ એ અગિયાર અંગો કોઈને કામમાં લાગતા હોય છે. તો અંગદાન મહાદાન, દેહદાન મહાદાન અને મહાદાન છે આંખોનું દાન, તો એ અમે લોકો કરાવીએ છીએ. અને એમાં પણ અમે લોકો એકસો બે ફોર્મ ભરાયા છે અને એ ફોર્મ ભરાયા બાદ આજે પાંચ લોકોના દેહાંત થયા છે.
હમ હમ.
તો આજે દસ લોકો એવા છે જેને આંખો મળી ચૂકી છે. દસ લોકોને રોશની મેળવવા માટે અમે નિમિત્ત થયા છીએ.
મેઇન મેઇન ભગવાન અમને પ્રેરણા આપે છે, અમે એનું કામ કરીએ છીએ. અને બે બોડી બી અમે મોકલાયા છે કોલેજમાં, જે છોકરાઓ એના પર અભ્યાસ કરે છે. તો બસ અમારી બે હેલ્પલાઇનનું સરસ કામ થાય છે.
વાહ વાહ.
આ હેલ્પલાઇન વિનામૂલ્ય છે. પ્લસ અમારું બધું કામકાજ છે, સ્કૂલ સેવા, આદિવાસી બાળકોની સેવા, ટ્રેકિંગ કાર્યક્રમ, પર્યાવરણની એક્ટિવિટીઓ, વૃક્ષારોપણ કાર્યક્રમ, બીજ વિતરણ, રોપા વિતરણ અને બીજા અનેક કાર્યક્રમ થાય છે. અમારા પાણીની પરબ થાય છે, એ કામ કરીએ છીએ.
હમ
અને આ ભગવાનનો ભાગ છે, ભગવાનનું કામ છે, એ સમજીને અમે કરીએ છીએ અને આ કામથી અમને આનંદ આવે છે. પ્રભુનું કામ છે, કરીએ છીએ, કરતા રહીશું. Thank you. જય સોની, પાલનપુર. ખૂબ ખૂબ આભાર આપનો. હા, અમારી બીજી એક એક્ટિવિટી છે, એ છે ગુરુ પૂજાની, ગુરુ પૂનમ. એટલે કે ગુરુ પૂર્ણિમા છે, આજનો દિવસ ગુરુ પૂર્ણિમા છે. તો એ નિમિત્તે આપને હું કહીશ કે અમારા સ્કૂલ સ્કૂલમાં એક્ટિવિટી હોય છે. તો ગુરુ પૂર્ણિમા નિમિત્તે સ્કૂલના બાળકોને અમે લોકો ત્યાં સ્કૂલમાં જઈએ છીએ, ત્યાં બાળકો પોતે ગુરુ પૂજા કરતા હોય છે. તો સ્કૂલના બાળકો ગુરુ પૂજા કરે છે પોતે અને પોતે ગુરુનું પૂજન કરે છે અને ત્યારબાદ શિક્ષકો બાળકોને મોં મીઠું કરાવતા હોય છે. એટલે કે ગુરુનું પૂજન, છાત્રનું અભિનંદન, અને આ દ્વારા બાળકોમાં સંસ્કારનું સિંચન સિંચન થાય છે.
હમ
બાળકના બે મેઇન ખાસ ગુરુ છે, એના માતા પિતા, એના સ્કૂલના શિક્ષકો. તો એ બે ગુરુનું લાઈફમાં ખૂબ મહત્ત્વ છે.
બરાબર.
તો ગુરુ પૂજાનો કાર્યક્રમ અમારો થાય છે સ્કૂલમાં અને આ કાર્યક્રમ દ્વારા ઘણા બધા બાળકોને સંસ્કાર મળે છે અને જગતના અંદર એક પ્રેમભાવ ક્રિએટ થાય છે. તો અમે ગુરુ પૂનમના કાર્યક્રમ સ્કૂલમાં કરાવીએ છીએ.
હમ
અને એ સિવાય તો અમે એવું કહીએ છીએ કે તમારે તમને ભગવાને આવક આપી છે, તો એ તમે આવકનો અમુક ભાગ, એટલે કે ભગવાનનો ભાગ તમે કાઢો બાજુમાં અને તમે એક એ ભાગમાંથી સારા કામ કરો. સમજો કે આપણી આંખો બંધ થઈ ગઈ, બરોબર, સાથે કંઈ આવવાનું નથી, આપણે એક પણ રૂપિયા સાથે આપણે આવવાનું નહીં. અને એ માટે કે તમારી આવકનો જે પણ તમે ભાગ કાઢતા હોય, પાંચ ટકા, દસ ટકા, વીસ ટકા, તમે એ આવક ભગવાનના કામમાં વાપરો. બીજું, અહીંયા ઓશોમાં આવ્યા છીએ તો અમને ખૂબ આનંદ થાય છે અને અહીંયા આગળ આવવાથી આપણને અમને ખાસ શાંતિ મળે છે, આનંદ મળે છે અને ખૂબ જ સારી લાગણી થાય છે. તો જે પણ મિત્રો ઓશોમાં ના આવ્યા હોય એ મિત્રો ઓશોમાં આવે, જોડાવે અને અહીંયા આગળ આવીને પોતે આનંદની લાગણી અનુભવે, પોતે આનંદ કરે, પોતે ઉમંગ કરે અને ખૂબ મોજ કરે. Thank you.
વાહ વાહ, ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ.
જય સોની, પાલનપુર.
ચલો, બહુ આભાર તમારો, ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. તમે આ રીતે નાની ઉંમરમાં આટલી પ્રગતિ કરી છે, આટલું આગળ વધી રહ્યા છો, લોકોનો સહકાર આપી રહ્યા છો. ખૂબ ખૂબ ધન્યવાદ, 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 શુક્રિયા.
ફૂલનો હાર કઢાય જ નહીં. આવો મોકો મુકાતાય છે.
ના ના, હાર ના કઢાય, ના કઢાય હાર.
કેટલું સરસ કહેવાય.
હા, તમે તો યુટ્યુબમાં આવી જશો.
વોટ્સએપ નંબર હે ને મારો?
અરે યુટ્યુબમાં આવી જશો તમે તો.
આ યુટ્યુબ પર નાખજો.
આવી આવી જાય.
એટલે આ પાછો આપી દો, ઉછીનો લીધો.
ના, હા, આપી દો. અમારે એક જ ફોટો પાડવો.
આપી દો, આપી દો. હા ભાઈ.
અરે વાહ, ભગવાન બુદ્ધની મૂર્તિ છે ને, એક ફોટો પાડવો છે, પછી તમને હાવ આપી દેશું.
આવો જમી લઈએ સ્વામી.
ચાલે, બરોબર ને?